ફરીવાર આપનું હાર્દિક સ્વાગત વિદ્યાર્થી મિત્રો. આજે કોમન પ્રવેશ પરીક્ષા માટે પ્રકરણ આઠ શ્રેણી શૃંખલા એટલે કે સિરીઝ, આ પ્રકરણની અંદર આપણે જોઈએ. હવે આ શ્રેણીની અંદર સંખ્યા શ્રેણી કેવી રીતે બને છે? તો શ્રેણી એ ચોક્કસ ગાણિતિક નિયમ મુજબ બદલાતી સંખ્યાઓ અને મૂળાક્ષરોની ગોઠવણી છે. શ્રેણીમાં બંને ક્રમિક પદો કે એકાંતર પદો એકબીજા સાથે ચોક્કસ સંબંધથી સંકળાયેલા હોય છે. શ્રેણીના ઘણા બધા પ્રકાર છે. ખૂટતું પદ હોય, પદમાં ભૂલ હોય, આ અંગેના પ્રશ્નો વારંવાર માત્ર સીઈટીમાં જ નહીં પરંતુ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર પણ આવા પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે. અહીંયા આપણે કેટલીક સંખ્યાઓ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો પ્રાકૃતિક સંખ્યાઓ એકથી શરૂ થાય છે અને પ્રાકૃતિક ક્રમિક સંખ્યાઓ કહી શકાય. એવી જ રીતે પૂર્ણ સંખ્યાની શરૂઆત ઝીરોથી થાય છે અને અનંત સુધીની છે. એકી સંખ્યા કે તમને તો એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર આ બધી એકી સંખ્યાઓ છે. બેકી સંખ્યાઓ તો કે બે, ચાર, છ, આઠ, દસ આ રીતે આ બેકી સંખ્યાઓ બને. ત્યાર પછી વિભાજ્ય સંખ્યાઓ, જેના બે કરતાં વધારે અવયવો હોય એવી સંખ્યાને આપણે વિભાજ્ય સંખ્યા કહીએ છીએ. અવિભાજ્ય સંખ્યા એટલે એક સંખ્યા પોતે અને એક એમ બે જ અવયવો હોય એને અવિભાજ્ય સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા આપણને ઉદાહરણના રૂપમાં એક શ્રેણી આપી છે, બે, છ, દસ, ચૌદ, અઢાર, બાવીસ, છવ્વીસ. હવે આ બધાની અંદર ચારનો ઉમેરો થાય છે. આને આપણે સમાંતર શ્રેણી તરીકે ઓળખીએ છીએ. બીજું છે કે શ્રેણીના ક્રમિક પદ ચડતા ક્રમમાં ગોઠવો અને ઉમેરો. તો બે, ત્રણ, પાંચ, આઠ, બાર, સત્તર, ત્રેવીસ, ત્રીસ. હવે અહીંયા આખો વધારો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત આમ ક્રમિક વધારો કરવામાં આવે છે. ત્યાર પછી શ્રેણીના દરેક પદમાં ક્રમિક એકી અથવા બેકી સંખ્યા ઉમેરવી. તો ત્રણ, ચાર, સાત, બાર, ઓગણીસ, અઠ્યાવીસ, ઓગણચાલીસ, બાવન. તો એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર અને તેર. પછી બેકી સંખ્યા ઉમેરવાની હોય તો બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ. દરેક પદનો કોઈ એક ચોક્કસ સંખ્યા વડે ગુણાકાર કરવો તો અહીંયા ત્રણ વડે ગુણાકાર કર્યો તો બે, છ, અઢાર, ચોપન, એકસો બાસઠ અને ચારસો ને છ્યાસી. આ રીતે ઘણી રીતે શ્રેણીઓ બનાવી શકાય અને દરેક પદનો ક્રમિક સંખ્યા ચડતા ક્રમમાં ગુણાકાર કરવો. એક, ત્રણ, છ, અઢાર એટલે કે ક્રમિક પદોનો વધારો થાય એટલે ક્રમિક સંખ્યાના ચડતા ક્રમમાં ગુણાકાર. આ રીતે આ શ્રેણીઓ બનાવવામાં આવે છે. કેટલીક શ્રેણીઓમાં એકી અને બેકી પદો એક ચોક્કસ ક્રમમાં પ્રયોજેલા હોય છે. તો બે, ત્રણ, સાત, દસ, બાર, સત્તર અને ચોવીસ, આ રીતે પાંચ, પાંચ, પાંચ એમ વધારો થતો જોવા મળશે. કેટલીક પ્રાકૃતિક સંખ્યાનો ઉપયોગ કરી કેટલીક વિશિષ્ટ શ્રેણીઓનું નિર્માણ પણ કરવામાં આવે છે. એક, બાર, એકસો ત્રેવીસ, બારસો ચોત્રીસ, બાર હજાર ત્રણસો પિસ્તાલીસ, આમ એક અંક, બે અંક, ત્રણ અંક, ચાર અંક અને પાંચ અંક. પાછળ ક્રમિક અંકોનો ઘટાડો પણ કરવામાં આવે છે. તો પહેલાં સાત, પછી છ, પાંચ, ચાર, ત્રણ. આ રીતે આપણે સંખ્યા શ્રેણીના ઉદાહરણ જોયા. આલ્ફાબેટ શ્રેણી હોય, આલ્ફાબેટ એટલે મૂળાક્ષર, તો અંગ્રેજી મૂળાક્ષરોની શ્રેણી પણ ઉતરતા ક્રમ અને ચડતા ક્રમની અંદર ગોઠવવામાં આવતી હોય છે. અંગ્રેજી મૂળાક્ષરોના ક્રમના આધારે વિશિષ્ટ શ્રેણીનું નિર્માણ થતું હોય તો ક્રમિક મૂળાક્ષરોની શ્રેણી B C D E F G H, એક અંગ્રેજી મૂળાક્ષર પર ચોક્કસ અંતરે આવતા મૂળાક્ષરોની શ્રેણી, તો અહીંયા એ પછી ડી, આમ ત્રણ ત્રણ મૂળાક્ષરોનો ગેપ રાખી અને શ્રેણી બનાવવામાં આવી છે. ત્યાર પછીનું બીજું ઉદાહરણ છે વિદ્યાર્થી મિત્રો, એની અંદર તમને ક્રમિક વધારાની અંદર શ્રેણી બને છે. આવી રીતે આ શ્રેણી બનાવવામાં આવે છે. પછી ઉદાહરણ આપ્યું છે આપણને, બે કે વધુ મૂળાક્ષરો એક સાથે દર્શાવીને પણ આ શ્રેણી બનાવવામાં આવે છે. આ રીતે મૂળાક્ષરોની સીધી કે ઊંધી ગોઠવણી, ક્રમમાં બે કે તેથી વધુ મૂળાક્ષરોને છોડી દેવા, વિશિષ્ટ નિયમ પ્રમાણે બે કે તેથી વધુ મૂળાક્ષરોના જૂથ બનાવવા વગેરે અનેક પદ્ધતિઓ દ્વારા આ સમાંતર શ્રેણીનો ઉપયોગ કરી અને શ્રેણીની રચના કરવામાં આવશે.
પહેલું ઉદાહરણ છે એક ત્રણ પાંચ સાત નવ અગિયાર. તેની અંદર આપણે જોઈએ છીએ તો એકી પ્રાકૃતિક સંખ્યાઓની શ્રેણી છે, તો અગિયાર પછી તેર જ આવે, એટલે આપણો જવાબ આવશે તેર. તો અહીંયા તમને ક્રમિક વધારો એટલે બેકી સંખ્યાનો વધારો જોવા મળે છે. તો બે પછી ચાર પછી છ આઠ દસ અને બાર. તો બારનો વધારો કરવાથી આપણને એકત્રીસમાં બાર ઉમેરીએ એટલે તેતાલીસ મળે. આ રીતે ક્રમિક વધારો જોવા મળશે. ત્રીજું ઉદાહરણ છે એકસો ત્રીસ, એકસો પાંચ, ચોર્યાસી, સડસઠ, ચોપન અને કયું પદ આવશે. અહીંયા તમે જોશો કે પચીસ માઇનસ પચીસ માઇનસ એકવીસ માઇનસ સત્તર માઇનસ તેર, આમ પ્રશ્નાર્થના સ્થાન ઉપર નવ કરીએ એટલે આ શ્રેણીની અંદર જવાબ આવશે આપણો પિસ્તાલીસ. આ રીતે શ્રેણી આગળ વધે છે. ચોથું ઉદાહરણ છે ત્રણ છ બાર ચોવીસ અડતાલીસ અને છન્નું. તો અહીંયા ત્રણ છ બાર ચોવીસ અડતાલીસ છન્નુંની અંદર બે વડે ગુણાકાર કરવાથી આપણને છન્નું ગુણ્યા બે એટલે એકસો ને બાણું આપણને આ જવાબ મળશે. પાંચમું ઉદાહરણ છે ત્રણ દસ ચૌદ ત્રીસ પચીસ પચાસ છત્રીસ સિત્તેર. આમ આ શ્રેણીની અંદર જોઈએ તો વીસના વધારા સાથે બબ્બેની જોડીમાં વીસનો વધારો જોવા મળશે. આમ સુડતાલીસમું પદ આપણું આવશે, કારણ કે ઉપર અગિયારનો વધારો છે, નીચે વીસનો વધારો છે. છઠ્ઠું ઉદાહરણ છે એ સી જી એમ પછી શું આવે? તો અહીંયા બે ચાર છ આઠ, તો આઠનો ક્રમ મૂળાક્ષરનો આવશે આઠના વધારા સાથેનો, એટલે યુ આવશે. A C B E C G D I પ્રશ્નાર્થ ચિહ્ન છે, તો અહીંયા ઉપર એકનો વધારો છે અને એકના વધારાને કારણે એફ અને કે આપણો જવાબ મળશે. સ્વાધ્યાય જોઈએ તો ત્રણ પાંચ સાત નવ અગિયાર એના પછીનું પદ તો કે વિકલ્પ ડી તેર આવશે. નવ સોળ પચીસ છત્રીસ ઓગણપચાસ, તો એની અંદર આવશે જવાબ આપણો વિકલ્પ બી ચોસઠ.
પાંચ દસ સત્તર છવ્વીસ અને એના પછીનું પદ આવશે આપણું સાડત્રીસ. ચોથો પ્રશ્ન છે ચાર સાત બાર ઓગણીસ અને અઠ્યાવીસ, ત્રણ દસ ઓગણત્રીસ છાસઠ અને ત્યાર પછીનું પદ આવશે એકસો ને સત્યાવીસ. છઠ્ઠો પ્રશ્ન છે જીરો ત્રણ આઠ પ્રશ્નાર્થ ચિહ્ન અને ચોવીસ, આપણો જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો પંદર. એક ત્રણ સાત તેર પ્રશ્નાર્થ ચિહ્ન એકત્રીસ તેતાલીસ, એનો જવાબ મળશે આપણને એ એકવીસ. Z A Y B X C પછી પ્રશ્નાર્થ ચિહ્નને સ્થાને શું આવે તો ડબલ્યુ ડી તરીકે જવાબ મળશે. નવમો પ્રશ્ન છે કે પંદર સત્યાવીસ એકતાલીસ પ્રશ્નાર્થ ચિહ્ન અને પંચોતેર, તો એની અંદર જવાબ આવશે આપણો સત્તાવન, આપણો જવાબ મળશે. A two D E three I P five V, તો દસમાની અંદર જવાબ આવશે આપણો વિકલ્પ D J four O. A C F J O પ્રશ્નાર્થ ચિહ્ન, તો એમાં જવાબ મળશે આપણને વિકલ્પ એ યુ. બારમો પ્રશ્ન છે કે ત્રેપન ઓગણસાઠ એકસઠ સડસઠ પ્રશ્નાર્થ ચિહ્ન ઓગણએંસી ત્યાસી અને પંચાણું, તો બારમાનો જવાબ મળશે આપણને વિકલ્પ સી. તેરમો પ્રશ્ન છે નવ ઓગણીસ ઓગણચાલીસ ઓગણએંસી એકસો ને ઓગણસાઠ અને જવાબ મળશે આપણને ત્રણસો ને ઓગણીસ. ચૌદમો પ્રશ્ન છે એક બે ચાર આઠ પ્રશ્નાર્થ ચિહ્ન અને બત્રીસ, તો અહીંયા જવાબ મળશે આપણને વિકલ્પ ડી સોળ. પંદરમો પ્રશ્ન છે ત્રણ સાત પંદર પ્રશ્નાર્થ ચિહ્ન ત્રેસઠ એકસો સત્યાવીસ, જવાબ મળશે આપણને વિકલ્પ બી. અગિયાર તેર સત્તર ઓગણીસ પ્રશ્નાર્થ ચિહ્ન પચીસ અને ઓગણત્રીસ, તો અહીંયા જવાબ મળશે આપણને વિકલ્પ બી. જીરો ત્રણ આઠ પંદર ચોવીસ પ્રશ્નાર્થ ચિહ્ન, ત્યાં પણ જવાબ મળશે આપણને વિકલ્પ ડી. જીઆઈએચ G I H J K L M O N પ્રશ્નાર્થ ચિહ્ન એસ યુ ટી. અઢારમો પ્રશ્નની અંદર જવાબ મળશે આપણને એ, પી, ક્યુ અને R. B C E H L પ્રશ્નાર્થ ચિહ્ન, જવાબ મળશે આપણને ક્યુ. ચૌદ, વીસ, પચીસ અને ત્યાર પછીનો જવાબ આવશે આપણો ઓગણત્રીસ. ચોવીસ, છત્રીસ, અડતાલીસ. એકવીસમા પ્રશ્નની અંદર ચોવીસ, છત્રીસ અને અડતાલીસ, તો જવાબ આવશે આપણો વિકલ્પ બી, ડી સાઠ. બાવીસમો પ્રશ્ન આડત્રીસ, અઠ્યાવીસ, ઓગણચાલીસ, ઓગણત્રીસ અને ત્યાર પછીનો જવાબ આવશે આપણો ચાલીસ. હવે એક એક અંક ઘટતા જાય છે એટલે ત્રેવીસમાંની અંદર જવાબ આવશે આપણો વિકલ્પ બી પિસ્તાલીસ. પછીનામાં ચોવીસમાંની અંદર જવાબ આવશે આપણો વિકલ્પ એ સાતસો ને સુડતાલીસ. પચીસમો પ્રશ્ન બે ચાર આઠ ચૌદ પ્રશ્નાર્થ ચિહ્ન, જવાબ આવશે આપણો વિકલ્પ ડી. છવ્વીસમો એક પાંચ ચાર વીસ ઓગણીસ પ્રશ્નાર્થ ચિહ્ન, તો જવાબ આવશે આપણો વિકલ્પ બી પંચાણું. સત્યાવીસમો છે ત્રણ સાત પંદર પ્રશ્નાર્થ ચિહ્ન ત્રેસઠ એકસો સત્યાવીસ, તો વિકલ્પ બી આપણો જવાબ મળશે. અઠ્યાવીસમો છે એક ચાર નવ સોળ પચીસ અને વિકલ્પ સી છત્રીસ. ઓગણત્રીસમાં પ્રશ્નની અંદર પચીસ પાંચ પાંચ પિસ્તાલીસ પાંચ નવ પંચોતેર પાંચ અને પછી શું આવે તો ત્યાં વિકલ્પ આપણો સી પંદર આવશે. અને ત્રીસમા પ્રશ્નની અંદર ચૌદ વીસ પચીસ ઓગણત્રીસ અને પ્રશ્નાર્થ ચિહ્ન, તો ત્યાં આપણો જવાબ બી બત્રીસ આવશે. એકત્રીસમો પ્રશ્ન છે એનો જવાબ મળશે આપણને વિકલ્પ બી. બત્રીસમો પ્રશ્ન બે પાંચ દસ સત્તર, એનો જવાબ મળશે આપણને વિકલ્પ એ. તેત્રીસમો પાંચ અગિયાર ઓગણીસ પ્રશ્નાર્થ ચિહ્ન એકતાલીસ, એનો જવાબ મળશે આપણને વિકલ્પ બી. એકસો એક, એક હજાર એક અને દસ હજાર એક, એની અંદર ચોત્રીસમાંનો જવાબ મળશે આપણને વિકલ્પ બી એક લાખ એક. સાત દસ આઠ અગિયાર નવ બાર પ્રશ્નાર્થ ચિહ્ન, તો એનો જવાબ મળશે પાંત્રીસમાંનો આપણને વિકલ્પ બી.
ત્યાર પછીનો છત્રીસમો પ્રશ્ન, એનો જવાબ મળશે આપણને વિકલ્પ સી. સાડત્રીસમો પ્રશ્ન, એનો જવાબ પણ મળશે આપણને વિકલ્પ બી. આડત્રીસમો પ્રશ્ન, એનો જવાબ મળશે આપણને વિકલ્પ એ. ઓગણચાલીસમો પ્રશ્ન, એનો જવાબ મળશે આપણને વિકલ્પ ડી. અને ચાલીસમા પ્રશ્નનો પણ જવાબ મળશે આપણને વિકલ્પ ડી. આ બધા પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોયું છે. બે હજાર ત્રેવીસ, ચોવીસ, પચીસ આમ પૂછાયેલા પ્રશ્નો છે. આવા પ્રશ્નો વારંવાર પૂછાતા હોય છે. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં.